Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે ફણગાવેલા મગનો સરસ મજાનો ચાટ બનાવીએ. તો ફાઈબર પ્રોટીનથી ભરપૂર એવો ડાયટમાં પણ ઉપયોગ થાય એવો ઘરે ચાટ બનાવશું. તો ચાલો રેસીપી શરૂ કરીએ. ચાલો આજે આપણે મગનું ચાટ બનાવવાનું છે. તો આ મગને છે ને આપણે ફણગાવવાના છે. તો આ મગને છે ને આપણે એક બાઉલમાં લઈ લઈશું અને બે પાણી આપણે ધોઈ નાખશું. મગને છે ને આપણે બે પાણીએ ધોઈ નાખ્યા છે. તો હવે અંદર પાણી એડ કરી અને મગને પલાળી દઈશું 5 કલાક માટે. આપણા મગ છે ને 5થી 6 કલાક પલાળી રાખ્યા તો એકદમ સરસ પલળી ગયા છે. તો આ મગને છે ને આપણે ફણગાવવાના છે. એક નીચે બાઉલ રાખ્યું છે અને એક ગયણો રાખ્યું છે, એની ઉપર છે ને કપડું રાખી દઈશું. એમાં આ મગ આપણે એડ કરી દઈશું. આ મગને છે ને આ રીતે આપણે વીંટાળી અને પછી આ બાઉલમાં આપણે રાખી દઈશું અને ઉપર થોડું છે ને આપણે પાણી છટકોરશું. જ્યારે પણ આપણું કપડું કોરું લાગે ત્યારે આ રીતે પાણી છટકોરતું રહેવાનું. આ મગને છે ને આપણે ઢાંકી અને 12 કલાક માટે રાખી દઈશું. આપણે છે ને મગ ફણગાવવા માટે રાખ્યા હતા, તો એ 12 કલાક માટે આપણે ફણગાવવા માટે રાખી દીધા હતા. તો એ 12 કલાક જ્યારે પૂરી થઈ ત્યારે મેં જોયા તો ઓછા ફણગા હતા, એટલે મેં પાછા રાખ્યા હતા. એટલે 24 કલાક આપણે ફણગાવીને રાખ્યા છે. તો આપણે ખોલીને જોઈ લઈએ. જો એકદમ સરસ આપણા મગ ફણગાઈ ગયા છે. આપણે છે ને એકદમ સરસ ટેસ્ટી એવા આપણા ફણગાવેલા મગ તૈયાર છે. તો આ મગમાંથી આપણે બે જાતના ચાટ બનાવશું. આપણે એક ચાટ છે ને આપણે વેજીટેબલ એડ કરીને સરસ બનાવવાના છે. તો એમાંથી આપણે અડધા મગ આપણે આમાં લઈ લઈશું એક બાઉલમાં.
આ ફણગાવેલા મગનો ચાટ આપણે વેજીટેબલથી ભરપૂર બનાવવાના છે, તો એના માટે આપણે ટમેટાં એડ કરશું, ઝીણી સમારેલી કાકડી એડ કરશું અને થોડું આપણે કેપ્સિકમ એડ કરશું અને દાડમના દાણા એડ કરશું આપણે અને થોડી આપણે કોથમીર એડ કરશું. મસાલામાં આપણે થોડો મરી પાવડર એડ કરશું, થોડું આપણે સંચર પાવડર એડ કરશું અને થોડો આપણે ચાટ મસાલો એડ કરશું અને અડધા લીંબુનો રસ આપણે એડ કરશું. આપણે આ વેજીટેબલ અને જે મસાલા એડ કર્યા છે મગ જોડે આપણે મિક્સ કરી લેશું. આ મગમાં છે ને ફાઇબરનું પ્રમાણ વધારે હોવાથી પાચન ક્રિયામાં મદદરૂપ થાય છે અને મગ ડાયટમાં ખૂબ જ ઉપયોગી છે. અને આ રીતે આપણે ચાટ બનાવી મગનો તો ખાવામાં પણ એટલું સરસ સ્વાદિષ્ટ લાગે છે આપણને. આપણું ટેસ્ટીફુલ મગનું સલાડ તૈયાર છે. આ મગ છે ને આપણે પ્લેન બનાવવાના છે, તો એના માટે છે ને આપણે મસાલા કરી લઈએ. તો લાલ મરચું એડ કરશું અને ચાટ મસાલો થોડો એડ કરશું અને લીંબુનો રસ આપણે એડ કરશું થોડો. અને આ મસાલાને છે ને આપણે મિક્સ કરી લઈશું. મારી રેસીપી છે ને હંમેશા સહેલી હોય છે અને એકદમ ટેસ્ટી હોય છે, તો તમે સહેલાઈથી ઘરે બનાવી શકો. જો મારી ચેનલ ઉપર તમે નવા જોતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો કે મારી રેસીપી તમને કેવી લાગે છે. મગનું આપણે બંને પ્રકારનું ચાટ તૈયાર છે, તો આને સર્વ કરશું આપણે. પ્રોટીનથી ભરપૂર એવા બંને પ્રકારના આપણે ડાયટમાં ઉપયોગ થઈ એવા સરસ મજાના મગ ફણગાવી અને ચાટ બનાવ્યા છે. તો મારી આ મગના ચાટની રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે મારી યુનિક અને ટેસ્ટી એવી રેસીપી તમને કેવી લાગે છે. Thank you.